મારા ઓરસા કદાળી લઈ જવા વાળા વસ્તુ લઈ જાતે જોર નહીં આવતી અને મારા હરામ હમી કરી નહીં આવતા. હા,
અરે
ઓહો હો હો, ફૂમતા કા,
મારો ભેરો મારો ભેરો,
ઓ ફૂમતા કા, આટલા વર્ષ પછી તમને હવે મારું ઘર યાદ આવ્યું એમ? હા,
પણ શું કરું કહો?
શું શું કરો વાત કરો તે એ એમને તો આઈ કહેવાય. અમે નવરાવત નતા એ તરત દોડીને આવતા તમારી એ
સાચી વાત છે, પણ કેમ તો મરવો તો હોય કે એમ.
તો પછી મોલ્યો ઓય મોસામાં આવો હેડો તમે હમણાં આવો ફૂમતા કા સોય લઈ
હે
બે હું પાણી ભરલાવું. લ્યો લો. બોલો ફૂમતા કાકા, બીજું કેવું ચાલે? શું થયું?
શું કહું એની ભાઈ કહો,
પણ ફૂમતા કાકા રોવો ચમ, શું થયું તો કહો?
ખરેખર આ સમય મને હો હમો પડ્યો છે ને,
હે,
સમયની માર ખાધામાં મરી ગયો ખરેખર. મારું બધું
અરે પણ થયું શું કહેજો મને, થયું શું તમને?
હું જે જગ્યાએ ભાગે જમીન વાવતો હતો ને એ જગ્યા ઉપરથી આજ મને કાઢવામાં આવ્યો.
હા, ચમ?
એ ધણીના કોકને કોણ ભર્યા અને મારું બધું ચોરી કરી હતી બીજે, અને નોમ આવ્યો મારું, ચોરીના આરોપમાં મને કાઢવામાં આવ્યો.
હા, ઓ તારે ફૂમતા કાકા એમ થોડું ચાલે વાત કરો તે શેના હાટે ગાડી મેલો એયો?
અરે પણ હવે કાઢી મેલ્યાનું શું કરવું?
અરે હું નહીં બેઠો તમે તાર હેડો મારા અંગાજ અને તમારી શેતી તમને પાછી હલવરાવું હું.
ના એમાં એ જગ્યાના હું હવે શોખન કહીને આવ્યો છું કે આ જગ્યા ઉપર હું હવે કદી પગ નહીં મેલું, મરી જાય તોય.
ચમ? અરે પણ હવે થોડોક જાતો કરાય એને.
પણ શું કરવું હવે કોણ તો હવે ખરેખર આપણે હાસા હોય તોય આ દુનિયા નથી માનવા દે એમ.
વાત સાચી હો ફૂમતા કાકા, વાત સાચી તમારી.
અને હવે મારું બધું કોઈ ધંધો નથી, ખાવાનું કોઈ નથી, હવે રહેવું છું શું કરું મારે?
થા થા ફૂમતા કાકા, બધો વર થાય, ચિંતા ના કરો તમે તાર, કોઈ ચિંતા નહીં કરવાની મગજમાં.
હવે બીજું કોઈ કરવું નથી હરીભાઈ.
હા,
એક મનમાં વિચાર લાવ્યો છે કે હવે બસ મરી જાઉં.
શું?
હા,
મરી જાવું છે.
શું બોલો તમે આ? હા, શું બોલો તમે?
શું કરું ત્યાં,
તમને લગીરે ફોન છે ઓમ?
બીજો કોઈ રસ્તો નથી, મારે
અરે ભલા આદમી, ઓમ તાકો, હું શું ચિંતા ના કરો,
રહેવાનો સહારો નથી.
બધું થાય, તમે તાર ચિંતા ના કરો.
સારું તો પછી બીજું કોઈ કરવું નથી.
હા
આના ગામમાં તમે મને ચોક ભાડે ઓળી લઈ આલો, હું મારી રીતે ચોક મજૂરી ખોલી લે, બીજું શું કરું ત્યાં?
હા, હવે વગડો ફૂમતા કાકા, મજૂરીની તો ચિંતા ના કરો, તો બજારનું પાવું છે બરાબર, કોક ને કોક તો ધંધો મળી જ રહે.
હે હે હવે
અને હું એ મારી રીતે બધું ચાલુ રાખું તમારા માટે ધંધો ગોતવા, બરાબર? અને તમે ચાલુ રાખજો. અને રી વાત રહેવાની, હાલ મારા ઓયડી રહી ને એની ખાલી પડી છે, તે તમે ત્યાં તમારું બધું સામાન કાલ લાવી દો અને રહેવા માંડો ભાઈ.
ઓવે હે હે
શું થયું?
મારે મારે શું સામાન?
ચમ?
કોઈ સામાન મારે નથી.
અરે ફૂમતા કાકા, આ વાહન ને એવું બધું થશે કે તમારે એમ?
વાહન એટલે મારે શું છે ખબર છે કે મારે એક બે પિતળી હતા ને એક થાળી હતી, બરાબર?
હા હા
એમાં એ પડી રહ્યું છે બધું, અને એક તૂટી ગયેલી ઢોલડી હતી, બરાબર?
હા
અને બીજું કોઈ છે નહીં. ના આ રહેલું લુગડે, બરાબર?
હા,
એ એક જ ઢોલ, બાકી બીજું કોઈ નથી મારે.
સારું
શું કરું
સારું સારું, ઈડો એ તો બધું થાય હેડો. અને હું શું કહું છું, ખાવાનું તમારે બાકી છે કે હજી પાછું?
હવે?
હા હા, તો તમે તાર બેહો હોય, હું બનાવી દઉં, હું બનાવી દઉં.
ખાવાનું છે. હે હા હા, ખરેખર મારું બેટું મારો સમય એમ કે એટલો બધો સારો છે ને, જેવું જોતું હતું એવું મળ્યું છે, જેવું સુખ જોતું હતું ને એવું ને એવું મળ્યું છે, બરાબર?
હો
કમ્પ્લીટ થઈને મોઢામાં હોઈ રહેવાનું. હવે ખાલી એક ગોદડું મળી ગયું હોત ને તો આખો દાડો હે આખો દાડો ગમે એમ હોઈ રહ્યો, એ મળશે, બધું સારું થાય.
બા, આપણા ફૂમતા કાન કેટલી તકલીફ છે, પણ ખરેખર આ ડોહો કાંઠા થયો તે આટલું બધું વેઠે જ હોય છે. હાલો, હા ભાઉ, હું શું કહું તને, ઘેરથી? હા, તો મારા ઘરમાં કાંઈ થોડું કામ છે મારે. ઓવે, એ હારું, એ એ હા. ફૂમતા કા, લેડો ખાવા.
હે
શું થયું?
ખરેખર
અરે ભલા આદમી, પહેલા તમે તો રોવાનું બંધ કરો. તમે આ
એટલે મને ખરેખર આ દુનિયામાં હાસો મોને અને હાસો ભેરું મળ્યો હોય તો હરીભાઈ એક તમે.
હોભળો ફૂમતા કાકા, ભાઈબંધી કને કીધી?
હે,
સુખના સમય નહીં પણ દુઃખના સમય હંગાત ઉભો રહે ભાઈબંધ કહેવાય.
હાચી વાત છે, હાચી વાત છે.
તો પછી હેડો.
ખરેખર મારું બધું ખાવામાં જીવ તો નથી માનતો, પણ જીવને આંખો જઈને ખાવું પડે.
અરે હેડો ફૂમતા કાકા, તમે ઓય ઉભા રહો, હું મોસો લેતા આવું હો.
હે, સારું સારું ભાઈ, લેતા હાલે હાલે જાઓ. બસ બસ. ખરેખર મારા ભેરુને હું મારું બધું તકલીફ ચાલવા આવ્યો છું હો ભાઈ. એટલું નક્કી થઈ ગયું એમ નવરી તકલીફ ચાલવા આવ્યો છું
ફૂમતા કાકા, ફૂમતા કાકા, એક બાજુ તમે ભેરું કહો છો અને બીજી બાજુ તકલીફની વાત કરો છો. એક વાળું રાખો તમે.
ભાઈ. તકલીફ તો ખરી, કારણ કે અત્યારે તમે મારું રોજું ને તમારું એ રોજું, બે જણાનું તમે રોજું, એટલે મૂળ તો તમારે તમે એક જણા હોય તો તમારે એમ કે વાર ના થાય એમ, અને હું આવ્યો એટલે વધારાની તકલીફ.
અરે કશું તકલીફ નહીં હોવી, મને તો મજા આવી તમારા બદલે રોધવામાં તાણી.
હે,
અને બીજી વસ્તુ કોઈ જોઈતી તમે ત્યાં કહી દેજો મન.
બીજું તો કોઈ જોતું નથી, એક ખાલી થોડોક આરામ કરવો છે ને, એટલે ગોદડું જોવે છે, બીજું કોઈ જોતું નથી.
હા હા, અરે એક શું કરો, બે લાવી ભલા આદમી કોકી તમે.
એટલે શું છે ખબર છે કે ઓણ મારું બીજું ખૂંચે છે એટલે હવે ખરેખર મારું બેટું હે આખો દાડી હવે અત્યારે ખાધું છે અને હે આખો દાડી ગમે આમ હવે હોય તો ટાટા મારી રે.
ના ના, લાવો હાલે લાવો. લ્યો ફૂમતા કાકા, અને લાવ બીજું પાથરવા ચાલશે ને?
ના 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 ભાઈ, ખરેખર હરીભાઈ મારો ભગવાન તમારું સારું કરે.
હા હા ભાઉ,
હરીબા, કોઈ વાત કરતા હતા તમે?
જો આ મારા ભાઈબંધ છે ફૂમતાડજી, બરાબર?
બરોબર,
હાવખે નિરાધારથી બાપડા, ચેડે મોર હોય એનો કશું એટલે કશું આધાર નહીં.
એ વાત તો સાચી હરીબા, પણ એમાં હું શું કરું?
ફૂમતા કાકા શાંતિ રાખો.
હરીબા, હા
જો ભાઉ, તું કોન્ટ્રાક્ટર છે બરાબર, એટલે નેના મોટું હોય ને ગમે તે તું કોક કોમાલ.
બરોબર.
આ કાકા એ તો આપણે ચો કોમ ગોતવાના આવે, મારા અંગાત લઈ જવું ઈવન.
ઓય હાલે તો હો ના જેવું વળી.
તાણે મારો અમે મજૂર જોવી, મજૂરમાં હું ગોતવા જ ફરતો હતો કોણ, એટલે લઈ જવું ઈવન હું.
હા હા તે ફૂમતા કા જાઓ ને તમે.
એટલે ભાઈ શું કામ કરવાનું એમ?
જો કાકા, તમારે ખાલી પેલા માલના દોડિયા નહીં આવતા અહીરા ઉપાડવાના, બાકી તમારે બીજું કશું કામ કરવાનું નહીં.
કોમ શું છે?
અરે ભાઈ આ મારે મારા દોરીએ જો ઉપડે હે.
હા ભાઉ બીજું કોક કોમ હોય કે.
એ વાત બીજું તો હરીભા કોઈ નહીં, આપણે દોડિયા નહીં ઉપડાવે ઈવન, ઈટે ઉપાડજો ખાલી બસ.
હા
અને એ કોઈ વધારે નહીં ઉપાડવી, એક એક ઈટ ઉપાડજો તમે તાર બસ.
ફૂમતા કા
હું તમે દોંજી ભરી આલ્યો.
બસ.
પણ ભાઈ મૂલ તો વજન છો કે હે, મૂલ તો વજન ઉપાડવાનો કે
તો તો હરીભા
ભાઉ વજન નહીં ઉપડાય એનથી.
વજન નહીં ઉપડે તો કોઈ નહીં હરીભા, હેલામ હેલું કોમ આલું ઈવન, હું માલ ખોપવાનું બોલો કેવું રહે?
ના ફૂમતા કા માલ તો ખોપશો કે?
એ મારું બધું ખરેખર ક્યારે કામ હાલતી નથી, તો મૂલ તો મારું બધું પાવડો લેવાનો કે.
ઓવે ઓવે ઓવે
લે હરીભા,
ભાવ એ નહીં થાય એનથી.
હવે હરીભા છેલ્લું એક કોમ વધ્યું તાણી બોલો, રોડા ભાગવાનું, ઈટો ભાગવાની બેઠે બેઠે બસ.
શું કે? હા લ્યો ફૂમતા કાકા, આ તો અસલ કોમ છે.
બોલો
બેઠે બેઠે ખાલી રોડો બાંધી દેવાનો તમારે
તમે ત્યાં રોડા ભાગજો, તમારે આખો દાડો ભરી આલ્યો બસ, દોંજી પૂરી આલ્યો.
ભાઈ.
હારું હારું, પણ એમાં કેવું છે કે મારું બધું બે હાથું નથી. મેં તમને હાલ વાત કરી કે કેલો કોમ હાલતી નથી, તો મારું બધું રોડે કેવી રીત ભાગવા કહો.
એ વાત સાચી, ના બે હાથું હોય તો કોમ ના થાય પછી.
ચાલે
તો ફૂમતા કાકા તમે તમારે કેવું કોમ જોવો કો એવું આ કોમ.
તમે કહો હેડો, હા કળિયા કોમમાં તમે કેવું કામ કરી શકો?
હા હા
હું કશું ના કર્યું,
તો તો હરીબા હું કરું બોલો.
હું અહીંયા કામ કર્યું કે મારે જો આપણે જે કામ કરવા વાળા હોય ને એને કોઈક કામ બતાવવું હોય તો હું કોઈક કામ કરી શકું.
શું? હા
એવી કામ બત
કાકા એ કોમ ઈવન તો હું કોમ બતાવું, બધા મારા હાથ નીચે જ કોમ કરે, પણ તમને હેલામ હેલી કોમ આલે બોલો બધા મેં.
હે એ તો ભાઈ મારે એ બધું લોડ વાળું કામ અને એ આ શરીર હે
તો તો હરીબા શું કરું બોલો, બીજું કોઈ કોમ સેટિંગ થાય તો હું તમને ફોન કર્યો હો.
હા રે બાબા ફૂમતા કાકા તમે તાર ચિંતા ના કરો, કોક ને કોક કોમનું સેટિંગ થઈ જાવ હો.
હે મારે હરીભાઈ બીજું કોઈ નહીં, પણ મારે ઉભે ઉભે કોક કામ કરવાનું હોય તો ચાલે,
હા હા રેડ એવું હશે તો ગોત છે.
બાકી તો બીજું આ શરીરથી કોઈ ટાઈમ નથી.
લેણો મારા કઈ ખેતરમાં આબુ હોય તો હોભળ્યો, એ બેસી રહેજો હેડો.
આ શરીર ખેતરમાં આવીને શું કરશે? હે
હા, તમે ત્યાં ઘેર આરામ કરો બસ હો.
હા હા
અને કોઈ વસ્તુ જોતી હોય ને તો તમે ત્યાં હાલ ઘરમાં પડી છો.
હા.
જલાજી, ચમા નોકરી નહીં જાગશું
ના હરીબા, થોડું કોમ હતું ને તે રજા પાડી છે.
એવું છે એમ?
ઓવે
અને મારે થોડું તમારું કોમ હતું.
બોલો.
આ તમે જે કંપનીમાં જોશો નોકરી, એ ભરતીઓ નહીં પડતી હવે?
ભરતીઓ તો પડે છે, એટલે તમારે આબુ છે
ભરતીઓ પડે છે એમ? ના ના અલ્યા ભાઈ, મારે નહીં આબુ.
તાકને.
મારો એક ભાઈ બનશે ને બાપડો, હાવ કે નિરાધાર છે, એને મેળવો છે એટલે.
એટલે હરીબા તમારી વાત તો સાચી છે, પણ હવે આજ તો હું નોકરી નહીં ગયો બરોબર, એટલે ઈકણ હોત ને તો ખબર પડે કે ભરતી થાય છે કે નહીં થતી.
હા હા
એમ કરો, હું ઘેર જઈ અને ફોન કરીને બધી માહિતી લઈ લઉં બરોબર, પછી તમને જવાબ આલું.
હા, સારું, જે હોય મને કહેજો બરાબર.
હા હા, તમે તાર ચિંતા ના કરો બરોબર, સો ટકા મેળ પડી દેવી એનો.
સારું સારું.
હા.
એ
અહીંયા મારું બધું તડકો આવી ગયો. હવે આજે લાવી ગયું એટલે આખો દાડી ગમે એમ હું એમ, એટલે વાંધો ના આવે. એ પ્રભુ.
એ હરીબા, એ હરીબા, ઓ કાકા,
હા ભાઈ, હે
જો જ્યાં હરીબા, હરીબા જો જ્યાં.
સાચે મજા.
લે આ એ કોમ હતું કઈ કઈ નાહી દો છે.
એટલે શું કામ હતું તમારે?
એ મને કહેતા હતા કે મારા ઘેર કે એક નિરાધાર કાકા આયા છે, તો એની સહાય માટે હું આવ્યો હતો.
હવે
તમે કોણ છો?
એ નિરાધાર ભાઈ હું જ છું, બરાબર છે. તમારે જે સહાય કરવી હોય, તમારે જે પૈસા આલવા હોય એ મને આલો, હું જ છું એ નિરાધાર.
તમે છો એમ?
હા હા
બરોબર. એટલે વાપરો મારી વાત કે મારા ઘેર હંચો છે બરોબર, અને તમે આપણે આ શર્ટના ને એ બટન તો તમે નાસી કહેવો ને,
હા હા. એટલે શું કરવાનું છે એમ?
તમારે બેઠા બેઠા ખાલી શર્ટના બટન જ નાખવાના છે. તમારે જે મજૂરી બસો અઢીસો રૂપિયા હું તમને આલ દે, મારા ઘેર તમે તાર ખાજો પીજો.
હવે જો જવાન દીકરા, હું તને કહું છું કે આટલી ઉંમરે મારું બીજું મારે હોય જોયેલો પડો કેવું કામ છે એ જો મારાથી ના થાય કેવી રીતના ઓછું ભરાય છે એમ.
જેમ ઓ આશા નહીં દેખાતું? ઓ શું દેખાય એમ?
હવે
તો જો કાકા મારી વાત સાંભળો,
હે
તમારો આમ કોઈ છોકરા કે હા ઘર કે છોકરા ચો એમ કહું છું.
જમન દીકરા, હું તને એવી કહાની કહેવાય ને તો તને રૂંગું આવી જાય એમ
હારું સમજી ગયો સમજી ગયો.
તાની એમ છે.
તો કાકા મારી વાત સાંભળો,
બાકી પૈસાની તમારે જે સેવા કરવી હોય એ મને આલી શકો છો, બરાબર છે?
પૈસામાં તો કાકા પૈસાનું તો કેવું છે ખબર છે કે પૈસાની સેવા એ તો અમે કોઈ ગમે તેમ વાત કરશે, પણ જો તમારે બીજી નોકરી કરવી હોય ને તો મારે એક ભાઈબંધનું સર્વિસ સ્ટેશન છે બરોબર, ગાડીઓનું, ગાડીઓ ધોવાની.
હે
તે ગાડી કમ્પ્લીટ સર્વિસ થઈ રહે ને તો તમે ગાભે કમ્પ્લીટ એને લૂંખવામાં તમે રહેવું હોય તો હું તમને સેટિંગ પગાર ને બધું તમને સેટિંગ કરી આલું.
એ ગુજરાત, તું કોમ લાવે છે, બરાબર છે, કોમ લાવે છે, પણ ચેવા ચેવા કોમ લાવે છે તું? જવાન દીકરાથી થાય એવો કોમ લાવે છે. અલ્યા ગુજરાત, તું થોડુંક મારાથી કોમ થાય એવું લાય. હવે ભાઈ આમાં કેવું છે કે હું ગાડી લુકતે લુકતે એટલા બધું ભ્યાનું હોય, કદાચ છે પડી જાઉં તો આ મારું હાડકું ચો અંધાય.
તો તમે કોમ શું કરશો એમ કહો હડો, ગમે એ હોય તો હું સેટિંગ કરી આલું તમને. મને હરીબા તમારા વિશે ઘણું કહેતા હતા એટલે કહું છું.
એટલે ભાઈ જો એમાં કેવું છે ખબર છે, મારાથી તો એનું કોમ થાય કે કોક કોમ હોય અને આપણે ઓર્ડર આલવાનો હોય બેઠી બેઠે, બરાબર છે, તો એવું કોમ થાય, બાકી બીજું કોઈ કોમ ના થાય મારે.
એક ઓફિસમાં જ આવશે થપ્પા બનાવવા ફાઇલના, એ તો થાય ને કાકા.
એટલે છવી રીતના છવી રીતના.
એટલે કાગળીએ અલગ અલગ ભાઈ પેલા વીમાનું ને લોનનું ને એ બધું કરે બરોબર. એ જે કાગળીઓ હોય ને પાવતી એ થપ્પા મારીને ખાલી દોરડેથી બોધીને થપ્પા મારવાના.
હા હવે દીકરા એમાં કેવું છે ખબર છે કે મારું બધું એ છપ્પામાં કદાચ છે ને કોક ગણવામાં ભૂલ પડી જાય, હવે હું શું અભણ, બરાબર છે, અને કદાચ છે ને ગણવામાં ભૂલ પડી જાય તો પછી મારે શું કરવું કોણ અભણ?
સારું તો હરિભાન કહેવાય તમારી સેવા કરી
હે
હો. હરિભાન કહેવાય ભેગા થાય ફેર તો કે તમારી સેવા હારી કરી એમ. મારાથી તો કોઈ સેવા થાય એમ નહીં.
મારો ભગવાન કરશે સેવા તાન, બીજું શું હવે? હે
હાલ તો હરિભા કરશે કે ભગવાનના ઘેર નહીં, ભગવાનના ઘેર તો હજુ વાર છે.
સારું સારું, હા હા. અહીંયા મારું બધું એ ખબર નથી પડતી કે હારી મુખ્યમંત્રીની સીટ ઉપર છે શું, એ ખબર નથી પડતી. કેવા કેવા માણસો મેલે છે, કેવા કેવા ધ્યાન છે આના પાસે. પણ હરી હજુ તને ખબર નથી કે તું જેવા માણસો મેલે ને એવા જવાબ છે મારા પાસે, બરાબર છે? બાકી હું જે ધારો એ જ થાય.
ફૂમતા કાકા,
હા હરીભાઈ,
મોટું શું કરવા ધોવો તમે?
કેમ?
એના કરતી નાહી નાખો કે.
હવે હરીભાઈ મારે નાવું તો છે ઘણું, બરાબર, પણ હવે પાણી કોણ કાઢી આલે?
હા,
મારે હેરાનો થાય, મારાથી ઉપડાતું નથી, લુગડા નથી, બરાબર છે.
અરે તમે તાર એની શું કરો ચિંતા કરો છો? પોણી મું ગાડી આલું. અને જો ચકલી છે, ચકલી ચાલુ કરવાની છે, બીજું કશું કરવાનું નહીં.
હા
લુગડો મારા આલું ભલા આદમી.
હે
ઓય તમે ત્યાં બે હું લુગડા જતા ઉભા રહો.
હા યાર, રોવું એ તો થોડુંક વાપરીએ.
હરીભા, એ હરીભા, ચોકણ છો?
ઓ ચલાજી,
તમે પેલું જે કાલનું નોકરી નતું કીધું એનો મેળ આવી ગયો.
ઓય રે ભલા આદમી, હું તો કાલનો વાટ જોઈ રહ્યો તમારી તો.
પણ હરીભા, મેં એ ફોન ઘેર જઈને કર્યો ને તે હીરા કે હવે હોદનો જવાબ આલું, ઠેઠ હોદનો જવાબ આલ્યો એટલે પછી હું ના આવ્યો તો હાથી હવે હવા રમત જઉં.
હા, એવું છે એમ?
ઓય
લે હડો, અહીંયા રૂબરૂ વાત કરી લે આપણે.
લેડો.
સમજા કાકા?
હા.
લ્યો.
અરે કાકો એમ ને.
ઓય.
હા, મારું પોંથો પાટણ, હા.